વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માની ખાતે હનુમાનજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની લગાતાર ત્રણ દિવસ સુધી ઉજવણી કરવામાં આવી. આચાર્ય વિનોબા ભાવેના સર્વોદય વિચારોથી પ્રેરિત માતૃ કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ surat ના સહયોગથી શ્રી હનુમાનજી કેસરી નંદન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માની ગામ ખાતે યોજાયો હતો. તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા માની ગામ તેમજ પીપરોટી ગામ ખાતે શ્રી હનુમાનજી કેસરીનંદન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જે કપરાડા અંતરિયાળ વિસ્તારમાં ખૂબ જ પ્રચલિત ગણાતા એવા મહારાષ્ટ્ર બોર્ડરના ગામડાઓમાં મહાશિવરાત્રિના દિવસે માની ગામ તેમજ પીપરોટી ગામ ખાતે ભવ્ય હનુમાનજી કેસરીનંદન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમમાં Gujarat સહિત દરેક જિલ્લાઓમાંથી સંતો મહંતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દરેક આદિવાસી પ્રથા મુજબ ગણવેશ ધારણ કરી આદિવાસીઓના તીરકામઠા તેમજ તારપા તૂર કાઢી તેમજ પરંપરાગત ભવાની માતાના પ્રવેશ પહેરી અને ખૂબ જ નાચગાન સાથે પાંચ કિલોમીટર જેટલી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં લાખો હરિભક્તો ઉમટી પડ્યા હતા. ગુજરાતના અનેક વિસ્તારોમાંથી સંતો મહંતો પધાર્યા હતા અને તેમણે પ્રવચનમાં જણાવ્યું હતું કે કપરાડા જેવા વિસ્તાર સૌથી વધુ વધારે વરસાદ પડતો હોય, આ વિસ્તારમાં વિકાસ થયો નથી. આ વિસ્તારને આગળ વિકાસ થવા માટે શિક્ષણની પણ જરૂર છે તેમજ ભક્તિની પણ જરૂર છે અને વ્યસન મુક્તિ ખાસ જરૂરી છે. અંતરિયાળ જે વિસ્તારોમાં સરસ રીતે પ્રગતિ થાય અને દરેક વિસ્તારથી આગળ વધે તેવા આશીર્વાદ આપ્યા હતા. તેમજ નૂતન હનુમાનજી કેસરીનંદન મંદિરના દાતાશ્રી માનીગામ તેમજ પીપરોટી રતનબેન નાનાભાઈ, વલસાડ જિલ્લાના ધર્મજાગરણના સંયોજક પરિમલ ગરાસિયા તેમજ માની ગામના આગેવાન શિવનાથભાઈ તેમજ કપરાડા, વલસાડ, ધરમપુર, મહારાષ્ટ્ર જેવા દરેક વિસ્તારમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. મનોજ દળવી, સત્યડે ન્યૂઝ, કપરાડા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.